Soch News, एक नई सोच के साथ।
માંડલ,દેત્રોજ પંથકમાં શ્રાવણ માસના પ્રારંભે ભક્તોએ પૂજા અર્ચના કરી. પ્રથમ શ્રાવણિયા સોમવારે પ્રસરી મંદિરોમાં ભક્તોની ભીડ, મંદિરો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. ઘણાં વર્ષો બાદ શ્રાવણ માસનો આરંભ સોમવારે અને પુર્ણાહુતિ પણ સોમવતી અમાસે થશે. શ્રાવણ માસમાં આવતા રક્ષાબંધન, ગોકુળ આઠમ સહિતના તહેવારો પણ સોમવારે હોવાથી આ શ્રાવણ માસે પાંચ સોમવારનો અનોખો સંયોગ જોવા મળ્યો છે. પ્રથમ સોમવારથી શ્રાવણ માસનો આરંભ થયો છે. સમગ્ર રાજ્યભરમાં શિવાલયોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે ત્યારે અમદાવાદ જિલ્લાના માંડલ,દેત્રોજ સહિત ચુંવાળ પંથકના પૌરાણિક અને પ્રસિદ્ધ શિવ મંદિરોની અંદર ભક્તોમાં આજ દર્શન પૂજાનો અનેરો આનંદ જોવા મળ્યો હતો. શ્રી મૃત્યુંજય મહાદેવ મંદિરમાં વિદ્વાન પંડિતો દ્વારા અષાઢ માસની સાંજે ભોળાનાથ દાદાની મહાપૂજા સાથે પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ કરાયો ત્યારે વિસ્તારમાં આવેલ કોટેશ્વર મહાદેવ, વાવેશ્વર મહાદેવ, સોમેશ્વર મહાદેવ, ભોળાનાથ મહાદેવ, ભીમનાથ, દુધેશ્વર, મૃત્યુંજય, જબરેશ્વર મહાદેવ, ત્યારે બીજી તરફ દેત્રોજ ચુવાડ પંથકના હજારો વર્ષ પૌરાણિક કાંત્રોડીના કુંતેશ્વર મહાદેવ, ઓઢવના ગૌતમેશ્વર મહાદેવ, રામનાથ મહાદેવ સહિતના શિવાલયોમાં ભક્તોએ સવારે જળાભિષેક, ગૌદૂધ અભિષેક, બિલીપત્ર પૂજા, વિવિધ દ્રવ્યોથી ભક્તોએ આ શ્રાવણના પ્રારંભે ભગવાન શિવને રીઝવ્યા હતા. આ ઉપરાંત વિસ્તારના કેટલાક મંદિરોમાં 1.25 લાખ બિલીપત્ર પણ શિવલિંગ ઉપર મંત્રોચ્ચાર સાથે ચડાવવાના આજથી શરૂ થયા હતા. મંદિરોમાં સાંજે ભજન, ધૂન, આરતી સહિત વાતાવરણ ધાર્મિક બની ઉઠ્યું છે. મહેન્દ્ર ગજ્જર સાથે માંડલ.
બોલીએ શ્રી વાવેશ્વર મહાદેવ કી જય. આજે પવિત્ર શ્રાવણ માસની શરૂઆતના પ્રથમ સોમવારના દિવસે મહાદેવજીના ચરણોમાં પહેલા નમસ્કાર. અને આજનો દિવસ અનેરો ઉત્સાહ સાથે શ્રાવણ મહિનાની અંદર શરૂ થતા પહેલા સોમવારના દિવસે માંડલની અંદર ખૂબ જ ધર્મપ્રેમી જનતાને અહીંયા આવીને મહાદેવજીના દર્શન કર્યા. વાવેશ્વર મહાદેવ એવું પ્રાચીન મંદિર છે, એવા ઘણા બધા પણ મહાદેવ મંદિરમાં માંડલની અંદર સ્થાપિત થયેલા છે. જેમ કે એક ભીમનાથ મહાદેવ, ત્યાં પણ સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. અને ત્યાં આગળ જઈએ તો ખમલામાના મંદિરે પણ મૃત્યુંજય મહાદેવ છે, ત્યાં પણ આખો મહિનો 1.25 લાખ બિલીપત્ર ચડાવવામાં આવશે. અને આગળ જઈએ બજારની અંદર એક વ્યાસનું મંદિર છે, ત્યાં સવજીભાઈ ડોક્ટર દ્વારા પાર્થેશ્વર મહાદેવનું શિવલિંગનું પણ આયોજન કરવામાં આવેલું છે. અહીંયા માંડલના બ્રાહ્મણો જેવા વાવેશ્વર મહાદેવની અંદર સેવા પૂજા કરી 1.25 લાખ બિલીનું પણ અહીંયા આયોજન કરવામાં આવેલું છે. અને ભગવાન મહાદેવજી સૌની ઉપર અમી દ્રષ્ટિ રાખે અને ભગવાન મહાદેવજીના ચરણોમાં એક જ પ્રાર્થના કે આવેલા આવેલા સર્વ ધર્મપ્રેમી જનતાને પોતાનું મનવાંછિત ફળ પ્રાપ્ત થાય એ સાથે અને અનેરો આનંદ જોવાની વાત છે કે વર્ષોથી પણ પરંપરા ચાલી આવેલી દુધેશ્વર મહાદેવમાં પણ પરાવાસની અંદર પાર્થેશ્વરનું આયોજન છે અને 1.25 લાખ બિલીનું પણ આયોજન કરવામાં આવેલું છે. અને અનેરો આનંદ એ થાય છે કે શરૂઆતના થતા શ્રાવણ મહિનો પહેલા સોમવારના દિવસે ચાલુ થયો છે અને પૂર્ણાવતી એટલે જે શ્રાવણ મહિનો પૂર્ણ થાય છે એ પણ સોમવારના દિવસે થાય છે. એટલે આ દિવસોના હિસાબે માંડલની અંદર, આજુબાજુ પંથકની અંદર, ધર્મપ્રેમી જનતાની અંદર અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.